તો બોટાદમાં આરોગ્ય કર્મચારીઓ દ્વારા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે અનેકવિધ પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ સહિતના આરોગ્ય કર્મચારીઓ પણ જોડાયા હતા. ત્યારે ખાતાકીય પરીક્ષાઓને રદ કરવા, પગાર વિસંગતતાને દૂર કરવા સહિતના પ્રશ્નો અંગે સમાધાન લાવવા માટેની માંગ કરવામાં આવી છે. ત્યારે બે હજાર બાવીસમાં રચાયેલ તપાસ સમિતિ દ્વારા રજૂ થયેલ અહેવાલ અનુસંધાને કાર્યવાહી કરવાની પણ માંગ કરાઈ છે. ત્યારે અચોક્કસ મુદતની હડતાલમાં જો કર્મચારીઓને ન્યાય નહીં મળે તો મહાસંઘ દ્વારા કડક નિર્ણય લેવાશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અત્યારે હાલ gujarat રાજ્યના તેત્રીસ જિલ્લાઓ અચોક્કસ મુદ્દતની હડતાલમાં જોડાયેલા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે. એક છે એ અમારી ખાતાકીય પરીક્ષા. ખાતાકીય પરીક્ષા જે છે અમારે રદ કરવાની છે, કારણ કે દરેક ખાતાને ખાતાકીય પરીક્ષા નથી અને અમારા ખાતામાં કોઈ પણ પ્રકારનું વહીવટી જ્ઞાન ન હોય છતાં પણ અમારા ખાતામાં ખાતાકીય પરીક્ષા દાખલ કરવામાં આવી છે, જેનો અમારો પ્રથમ વિરોધ છે. બીજી વસ્તુ છે પગાર વિસંગતતા. આરોગ્ય કર્મચારી મહાસંઘ બે હજાર એકથી પગાર વિસંગતતા બાબતે લડી રહ્યો છે, જેમાં બે હજાર બાવીસમાં અમે અચોક્કસ મુદતની હડતાલ કરેલી. અચોક્કસ મુદતની હડતાલમાં કમિટીની રચના કરવામાં આવેલી, જેમાં કમિટીએ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પોતાનો અહેવાલ રજૂ કરી દીધેલો છે. છતાં પણ હજુ સુધી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમો તરફથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આરોગ્ય તરફથી જે અહેવાલ આપવામાં આવેલો છે તેની ઘટતી કાર્યવાહી કરી આરોગ્ય કર્મચારીની માંગણી પૂરી કરે અને અમારી પગાર વિસંગતતા દૂર કરે. આરોગ્ય gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા જે પણ કાર્યક્રમ આપવામાં આવશે તેને અમે ફોલો કરશું અને તે મુજબ અમે સાથે રહીશું.